સારું, બે ત્રણ દાડે હાર્વેસ્ટર પડે હ કપૂરજી ખેતરમાં, મને જોવા જવું પડશે. હા કપૂરજી, કેવું?
હા હા ભરતજી, હા કોમ ચાલુ હતું.
હારું, બરોબર ને? આટલો પટ્ટો પતી ગયો એમ ને?
હા હા ચાલુ કરીએ બરાબર.
એ ઉભું રહ્યું હાર્વેસ્ટર.
હવે શું તમે કાઢવાનું હોય કે શું?
ઓવો બુડા, હું આ હાર્વેસ્ટરને બોલાવવા આવ્યો હતો.
હા, એ બહુ મોંઘું પડશે વાળું.
એવું
હા હા તો ખરા આટલું કાઢે ને આપણે ચીકલાય લઈને નાહી જશે. આ દાઢિયા હોય તો મારા નાસ્તો ને બાસ્તો કરતા આ સારું આમ તો નહીં.
હે? સારું, આમ તો મારે બોલાવવું પડશે.
હા હા એવું લાગે બોલાવી લેવાનું.
કેટલા લીધા આવી કે
ચાર હજાર રૂપિયા લેવા બોધવાના એ બધું અમને આવે.
બધું એમને મજા.
હવ હવ
હેડો વાત તો કરી.
હા હારું કટર તો
લે, કટર તો બહુ આગું હ. હેડો પાછા ટ્રેક્ટર.
અને આ જુઓ પા ફિનિશિંગમાં બધું કમ્પ્લીટ હો. ચાર હજાર આલવાના આપણે. હા આપણે ટ્રેક્ટર છે યાર.
પેલું એ ટ્રેક્ટર ને હેડો.
હવે હવે યાર તો ખાલી પરારી આ રહ્યું ટ્રેક્ટર બે હેડો. હા હા બે હેડો. હા
મારું કામકાજ તો મસ્ત ચાલે.
હા એ ભાઈ કન ચીજ કરે હેડો હેડો. હા કટરે ઊભી રાખજે. હા હેડો કટર કટર હેડો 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 હેડો. આ વીકે કેટલા? ચાર હજાર. ચાર હજાર માં નહીં ભાઈ બોધવાનું તમારે. હા હેડો આવ જઈએ. તમારે પહોંચે. હા હેડો પહોંચી રાખજે. હા હેડો હેડો. હા હેડો ભાઈ.
મારું હાર્વેસ્ટર કોણ?
હવે.
જેનિયો જેનિયો લાડ પે જેનિયો જોડે જે પેલી વાત ખેતમ દલાલ કરે ને બાપુ. આ થાકી જાય બેન જઈને બે.
હા, ઠીક છે. પેન જેમ બેસશે.
હા
હાલો બાન.
આ જૂનું કટર વેચવા કાઢવું છે અને બીજા નવા ચેન વાળા લાવે છે બે ત્રણ જેવા, એટલે હારી પાલટી ખરી પડશે વેચવા હાટુ.
હા, ચેમનો જેનુજી
હા બોલો બોલો.
શું કર્યું પેલું કટરનું? જેવું મત ચાલુ ચેમનું
વેચવા કાઢ્યું. હા, બીજા લાવવાનું આના.
અને આ નહીં પોહાય એવું?
ના આપડા ભેણામ નહીં ચાલતું આવડ્યું.
એટલે આ મજા આવે, રાખો.
નહીં રાખવું, કાઢવું છે આને.
હા, તો તમારે મરજી.
સારું, લે કોકના લે આવું હોય તો કહેજો.
હા, તો ફરવાનો, હા, તો ફરવાનો પ્રોગ્રામ તો કરો. હારો આમ તો રાખો ને.
જઈ બાજુ જવું છે, આમ જઈએ હેડો.
હા, હેડો કરો.
હા,
હા હેડો.
બેસી જાઓ હેડો. જા.
હાલો, તેમ બેસશે.
હા હેડો.
હા, આવ આવ આવ.
આપડે ખબર ને જગ્યા નહીં, બે જણા આમ પેલા પેપર જતા રહો.
પેલી કોઈ જતા
બસ બસ એમ ફાવો આમ જુઓ જઈ કમ્પ્લીટ.
હા, શું મજા આવે?
તાર અરે હવે પેલા એમને બોલાવીએ કટર વાળા. શું કેવું, ફોન મારું મારું ને સારું.
હા, મારો તો હેડો, તમારી ઈચ્છા માર દો, હેડો, વાંધો નહીં.
એ આવી બેરું લે બસ.
હા હા, માર દો માર દો.
એટલે હાલો ભગવાનજી, તે આખો આવો ને, એ પાલટી મળી છે. ઓહો, કટરની. તમે નતા કહેતા કે મારે જૂનું આલીને પેલા બે ચેન વાળા નવા લેવા? ત્યાં હેડો, અહીંયા કે બોકડે બહાર બેઠા છીએ, આવો. એ હારું.
હા, હાલો. હા, આવું જલ્દી જલ્દી. હું આવું.
હા, જાઓ જાઓ, વાંધો. હા, જાઓ.
હા જાઓ, હતો નહીં, વહેલા આવજો.
સારું.
હારું, આ કપૂરજીનો જેનો ફોન આવે તો લાય જવા દે મને એમની જોડે.
હો જણુભાઈ, હો આવો ભગવાનજી.
હા કપૂરજી, ચમનું સારું?
હા, બે બે બે
હા બે હવે બે બે બે.
બોલો, માં ચમ બોલાવે તમે? ફોન હતા કર્યો?
એટલે હું એમ કઉ છું, આપણે તમે પહેલા દલાલ હતા બરોબર?
હા, હું દલાલી કરું છું.
તો અમારે છે ને એક કટર હાલવાનું, તે તમે જ રાખી લો.
કેટલા માલવાનું કે ભાઈ?
અઢાર અઢાર લાખમાં કે છે.
સારું, વધારે તો બહુ મોંઘું પડે આપણે.
હા એવું છે?
વ્યાજબી કરજો, આપણે હગા આપણે. હા
તો પંદર લાખ બરોબર? એ તો પોહાશે ને?
હા, પંદર લાખ સુધી પોહાય ભાઈ.
પોહાશે ને? બસ. હા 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 કેટલા પડે?
તે હું શું કહું છું, મારી જોડે પૈસા પડ્યા છે એટલે હું રોકડા તમને આપું છું. આ જે બે લાખ રૂપિયા આપું તમને, એને બોનું આપી દેજો.
હા હા
એટલે તેર લાખ રૂપિયા હું ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરાવી દઈશ.
હા ઓનલાઈન કરી દેજો.
અને હાઇવેસ્ટર હતા કઈ છે
અત્યારે તો ખરો.
તો આપણા મારા કપૂરજી હગા છે મારા,
હા
હા
એમને એમને લઈ લેવા તમે ચાવી, બરાબર?
હા
બરોબર ને? ચાવી ધોઈ બોય કાઢી,
હવે મારા તો ફોન આવશે એટલે મારા તો જવાનું થશે.
હા
મારા તો બહુ મોટા બિઝનેસ, તમને ખબર છે બધા.
ધોઈ બોઈને બધું કરાવી દેવડાવું બરોબર ને?
હા
હા, તમે બધું તમારી રીતે કમ્પ્લીટ
હા વાંધો
સારું હા લાવ તા.
કરાવી દેજો, બરાબર? લો આ બે લાખ રૂપિયા અને લઈ લેજો ભાઈ કપૂરજી,
હા હા અને
હા વાંધો નહીં,
બરાબર?
બીજા ઓનલાઈન કરી દેજો બા.
વાંધો નહીં.
હા ભૂલતા નહીં પા.
હા, બીજા ઓનલાઈન તમે, હા, તમારો નંબર છે મારી જોડે,
હા હા સારું
હા હા
બરાબર?
સારું.
એટલું કામ થઈ જશે ને આપણું, બરાબર?
તો શું કે ટેન્શન લેવા કે હગા જ છે, ટેન્શન નહીં લેવા.
એવું છે તમારે હગા થાય?
કપૂરજી, આપણે ફોન કરી દેજો, બરાબર?
હા, હગા ટેન્શન નહીં લેવું. હા,
એટલે હવે તો
એ સારું
વાંધો નહીં.
હું જાઉં, મારે કામ છે બીજું થોડું.
હા હા, નીકળો નીકળો,
એ સારું સારું વાંધો નહીં.
આવજો.
એ આવજો આવજો.
હા આવજો. એટલે બુડા મેં કટર તો તમે હગા ના દીધું બરોબર, અને મારે નવા લાવવા છે, પણ હારા પેમેન્ટ હજુ પૂરતું આવ્યું નહીં.
હા, હું વાંધો નહીં, આપણે હગા જ ચલો ને. આપણી આપણી કન પૈસા પડ્યા તમે રાખો લો ને, એ તો હું હગા કર લઈ લે.
હગા છે તમારા? હા લાવ તો મારે કોમ લાગી જાય તો હું અત્યારે નંદાયું ચેન વાળા જેન ચોકડા.
હા, વાંધો નહીં. ચેવા એકલે લાવો? હા, પેલા જ્યાં ટ્રેક્ટર લઈ જાય તે ને.
ઓહ હા ટ્રેક્ટર ખોધામ ના ફરે ને લે, પેલું તો મોટું જ નહીં ગમતું, ફસાઈ જાય.
હા, લાવી દો, વાંધો. હા, લાવી દો, લાવી દો. હા, તો લાવી દેજો, વાંધો નહીં.
હા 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 બોલો બોલો.
હવે સારું, જો મારા હગાએ કટર રાખી લીધું બરાબર.
હા બરોબર.
હું બેલર ને ટ્રેક્ટર લાવી દઉં એક.
એવું છે? તો તો હું નાના લાવું છું બરોબર કટર, તો એમાં બેલર તો જોઈશે ને ટ્રેક્ટર ને બે.
હા હા, તો હું વાંધો નહીં, કહી દેજો મને તો.
આપણે બે હંગાત લઈ આવીશું, શું વાંધો આવશે?
હા, હું વાંધો નહીં.
એટલે થોડાક સસ્તા માલ દે બરોબર ને?
હા, જો હું લાવી દઉં એટલે હા, મારા હગાને બધું પતાવી આજવી, મારું ખીચું સારું ભરાય.
હા તો મારે થોડુંક આમ વ્યાજબી થાય ને એટલે સસ્તામાં આવે એટલે મારે બે લઈએ એટલે.
હા, તો હવે હું નીકળું, તમારા હગીનું રૂપ છે.
એ સારું સારું
હું લેવા જાઉં એટલે તમને ફોન કરી, બરાબર?
વહેલો મારજો પડે, નકર પૈસા ખાલી થઈ જશે ગળામાં.
હા, વાંધો નહીં. હા, હું નીકળું તા.
એ સારું. મહેમાને નાહી ગયા છે, એકલો પડ્યો છું હારું. અહીં તો કૂતરા બહુ દેખાય છે, તો ધોતી બી આવ્યો ના. અરે ચેડે પડશે તો હું મારી જ પથારી ફરી જાય. લઈ નાહી જાઉં, આવે ચોક બરોબર ને?